દમણના દલવાડા ગામના જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળામાં 70 જેટલી કોઈ ખાદ્ય પદાર્થના કારણે ગાયોના મોત નીપજ્યા હતા, જેના સમાચાર હજી ઠંડા પડ્યા નથી. ત્યારે પારડી તાલુકાના વટાર ગામના તળાવની બાજુમાં ખુલ્લી જગ્યામાં કોઈ કંપનીનો વેસ્ટેજ કચરો નાખેલ હતો, જે ત્યાં આવેલા અબોલ પશુઓ કચરો ખાતા કેમેરામાં કેદ થયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ જમીન માલિકોને કરાતા તેઓએ કેમેરા સમક્ષ જણાવ્યું હતું કે આ મારી પોતાની માલિકીની જમીન છે, જે આ વેસ્ટ છે તે ઓર્ગેનિક કોટન વેસ્ટ છે, તો આ પ્રાણી આ વેસ્ટ ખાય છે તો કોઈપણ જાતનો વાંધો આવતો નથી. એ વધુમાં જણાવ્યું કે લગભગ 8 વર્ષથી તેઓ કંપનીથી લાવી આજુબાજુના તબેલાવાળાઓને આ વેસ્ટ કચરો આપતા આવ્યા છે અને તેઓ આ તબેલાવાળાઓ વેસ્ટ કોટન કચરો ગાય ભેંસોને મસ્ત રીતે ખવડાવતા હોય છે. જો આ વેસ્ટ કચરો જો તેમના ખેતરમાં નાખે તો તે ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે એમ જમીન માલિકોનું કહેવું છે. જ્યારે ગામના સરપંચ દિનેશભાઈને પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે માલિકીની જમીન છે અને અમને આ વિશે કોઈપણ જાતની જાણકારી નથી. પંચાયતની જાણ વિરુદ્ધ જો આવો વેસ્ટ કચરો ગમે ત્યાં નંખાતો હોય તો આ એક ગંભીર બાબત કહેવાય છે.
હા.
આ જે વેસ્ટેજ નંખાતું છે એ કોની જમીન છે અને કેવી રીતે નંખાયું?
એ મારી પોતાની જમીન છે માલિકીની અને ઓર્ગેનિક કોટન વેસ્ટ છે અને પ્રાણીઓ ખાય તો એમાં બિલકુલ વાંધો આવતો નથી. અને આજ લગભગ છેલ્લા 8-10 વર્ષથી દરેક તબેલાવાળા મારા પર લે જ છે અને ગાય ભેંસોને ખવડાવે છે અને હાલે બધા તંદુરસ્ત છે.
ક્યાંથી લાવો છો આ?
આ વેલસ્પનમાંથી લાવીએ છીએ.
કંપની પાસે લાવો છો?
કંપનીમાંથી લાવીએ છીએ.
આ જેથી કોઈ ફાયદો નુકસાન થાય ખરું ગાયને?
બિલકુલ નુકસાન નથી થતું અને ખેત પેદાશમાં તમારે આ કોટન ડસ્ટ છે એ ધારો કે તમે દરેક ઝાડોમાં પણ પૂરી શકો છો ઓર્ગેનિક ખાતર તરીકે અને બધું ઘણો એનો મલ્ટિપલ યુઝ ખેતીમાં થઈ શકે છે.
એ હાનું કહેવાય એમ નીકળે હાનું કંપનીમાં?
એ કોટનનું છે. કોટન જે આપણું રૂ આવે ને, અને જે આપણા યાનના ધાગામાંથી જે કંઈ ધાગા છૂટા પડે કે જે કંઈ રૂ છૂટું પડે છે એ છે.
દિનેશભાઈ, આ એક તમારું તળાવ આવેલું છે વટાર ગામનું, એ તળાવની પાર પર કોઈ વેસ્ટેજ નખાતું છે, શું વેસ્ટેજ છે?
તળાવની બહાર પર નહીં.
તળાવની બહારની બાજુમાં.
હા, પોતાની પ્રાઇવેટ જમીનમાં.
એ માલિકીની છે જમીન, હસુભાઈ કરીને પોતાની જમીન છે, માલિકીની જમીન પોતે નખાવે છે.
આના વિશે તમને ખબર હતી કે?
ના, એ મારે જાણ બહાર છે.
હા, તો તમને ક્યારે ખબર પડી આ વિશે?
આ તો મેં આવ્યાને જ ખબર પડી કે આ રીતનું ત્યાં કચરો કે વેસ્ટેજ સળગતો છે એમ.
કેટલા દિવસથી લખાતું હતું આ ખબર તમને?
એ પણ મારે જાણ બહાર છે, એ કંઈ ધ્યાન નથી.
પંચાયત તરફથી તમને કોઈ પરમિશન તમે?
ના ના, એ કોઈ પરમિશન આપેલ નથી પંચાયત.
શું છે આ વેસ્ટેજ કંઈ? તમે તો આગળની તમે કેવી રીતનું કાર્યવાહી કરશો?
વેસ્ટેજ.
તો આ કંઈક બીજું વેસ્ટેજનું કંઈ, કેમ કે હમણાં એક દલવાડાની અંદર કંઈક પદાર્થ ખાવાથી 70 જેટલી ગાયોના મૃત્યુ થયા છે.
હા.
તો અહીંયા બી મને જોવા મળ્યું હતું કે અહીંયા ગાયો આ વેસ્ટેજ ખાઈ રહી હતી.
હા.
તો શું છે? તો તમે કઈ રીતે?
એ માલિક જોડે મળીને તપાસ કરીશ એ બાબતે.